નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવ્યો છે તમારે પરવડે એવા ભાવમાં 3 BHK property Porbandar Khapat આરાધનાની અંદર. તો ચાલો આપણે જોઈએ.
તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી. આ છે એના રોડ રસ્તા. ચાલો તો આપણે અંદરથી જોઈએ. આ છે એનું પાર્કિંગ. ફર્નિચર સાથે આવશે. અંદર પણ તમે જોઈ શકો છો, ટાઇલ્સ લાગેલી છે. અહીંયા વોશિંગ. આ છે એનો વોશ એરિયો, તમે જોઈ શકો છો. આમાં વોશ બેસન આપી દીધું. પાણીનું બોર છે. સેફટી માટે ગ્રીલ ફિટિંગ છે. તો આ છે એનું જનરલ ટોયલેટ. તો આ છે એનો એક બેડ નીચે. આમાં પણ તમે જોઈ શકો છો, પોસ્ટર દિવાલ છે. સારી એવી ટાઇલ્સ છે ઓરડાવાળી. આ છે એનો ત્રીજો રૂમ. આમાં પણ તમે જોઈ શકો છો, પોસ્ટર દિવાલ છે. અગાસીમાં જવા માટે અહીંયા આપણે એક સીડી મેળવી પડે. બાકીની ડિટેલ હું તમારી સ્ક્રીન ઉપર આપી દઈશ.
તો આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. આજે પ્રોપર્ટી તમારે ઘર બેઠા જોવા મળે છે, તેમાં પેટ્રોલ અને સમય બેયનો બચાવ થાય છે. झुकता वही है जिसमें जान होती है, अकड़ तो मुर्दे की पहचान होती है. તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરો ને યાર. નમસ્કાર.